જો ભગવાનને ઓળખવા એ તો બહુ મોટી વાત છે, ઓળખી જાય એનું કામ થઈ જાય. મહારાજ ગઢપુરથી કારિયાણી પધાર્યા. ગઢપુરથી મહારાજ કારિયાણી પધારેલા ત્યારે વસ્તા ખાસરના દરબારમાં મહારાજનો ઉતારો, તે લગ્ન ગાળો હતો. તે લગ્ન ગાળો હતો એટલે વહેલા પહેલા તો જાનું રાત રોકાય ને, તો સમૂહ લગ્ન જેવું કંઈક હશે. ગામમાં કારિયાણીમાં 10-15 જાનું આવી, 10-15 જાનું આવેલી એટલે જાનુને વહેલા સવારે વળાવે એટલે ઉગલાવે, તે ઢોલ વાગે ને તે ઢોલ મીડિયા વાગવા ને એટલે મહારાજ જાગી ગયા. મહારાજ વસતા ખાસે કે આ શું છે, આ શું થાય છે? કે મહારાજ એ લગ્ન ગાળો છે, 10-15 ગામમાં જાનું આવી છે, જાનુને ઉગલાવે છે, વળાવે છે, કે ઢોલ વાગે છે. એટલો બધો કેમ વગાડે છે? કે મહારાજ દાયત આપે બધાને. જૂના જમાનાનો શબ્દ એ જેને ભદ્રાસણ કહેતા પહેલા, હું ભદ્રાસણ આપે છે એટલે કે પટેલિયાઓ જાન લઈને આવ્યા હોય ને, એટલે જાન જ્યારે ઉગલાવે ને ત્યારે ગરીબ, ગુરબા, સાધુ, સંન્યાસી, બાવા બધા આવે, એને પાય પૈસો આપે, એને ભદ્રાસણ આપ્યું કહેવાય. કે મહારાજ કે હાલો તો ઉઠો, વસતા ખાસર અમારે ભદ્રાસણ દેવું છે. અરે પણ મહારાજ કોકના લગ્ન, ગામમાં લગ્ન, કોક પટેલિયા જાન લઈને આવ્યા, આપણે દેવું? કે ના ના ના, દાયત કહેવાય એટલે દાન, દાન અથવા તો ભદ્રાસણ. આપણે એ ભદ્રાસણ દેવાની જરૂર નહીં, તો હવે એના લગ્ન છે. કે ના ના હાલો જોવા તો જઈ. મહારાજનો આર્ત શું હોય કે હજારો જીવોનું એન can પ્રકારે કલ્યાણ કરવું. કે મહારાજ મૂળજી બ્રહ્મચારી વસતા ખાસર આવ્યા કારિયાણી ગામને પાદર, ત્યાં ઓલા પાઈ પાઈ બધા દેતા હતા, લાઈનમાં ઉભેલા બધા ગરીબ ગુરબા ને બાવા તે બધા દે. કોઈ એ જમાનામાં તો પાઈ પૈસો એટલું તો ઘણું થઈ રહે ને. તે મહારાજ કહે કે વસતા ખાચર ત્યાં આવ્યા નજીક, મૂળજી બ્રહ્મચારી વ્યવસ્થા કરો, અમારે આ બધાને ભદ્રાસણ દેવું છે. આ બધા સાધુ સંન્યાસી બાવા બધા આવ્યા એમ. અરે પણ મહારાજ હવે અત્યારે આ ઉઠી તરત આપણે આવ્યા તો કાંઈક વ્યવસ્થા તો કરવી પડે ને પૈસાની. ત્યાં એ ગામની ભરવાડ્યું, કારિયાની ગામની ભરવાડ્યું, તે ગાયું દોવા ટાણું વહેલા સવાર 5 વાગેલા એટલે વાડામાં ગાયું દોવા જાય, ભેંસું એવું. તે બાયું એમાં એક બાઈ હતી ને હાજા ભરવાડની ઘરવાળી, એ સત્સંગી, એને ભગવાન ઓળખે, બાયું બાયું કે જો આ Swaminarayan Bhagwan છે, વસતા બાપુને ઘરે ઉતર્યા છે, પગે લાગો. એ દૂધના દોવાના બઘોણા હેઠા મૂકી બાયું બધી પગે લાગવા માંડી. ત્યારે મહારાજ કે બાયું તમારી પાસે રૂપિયા છે?
અમારે આ બધા દેહ ભદ્રાસન જેવું છે. ભાઈ તે બધા સામું જોવા માંડ્યા કે લે સ્વામિનારાયણ તો જો રૂપિયા માગે છે. તે બીજી બાઈ કઈ બોલ્યા નહીં, પણ આજે હાજા ભરવાડની ઘરવાળી હતી ને એણે કીધું મહારાજ કે લ્યો લ્યો ઘડીક ઉભા રહો, હું મારા ઘરે રૂપિયા એટલે લઈ આવું. એ દોડા દોડ ઘરે ગઈ અને ઘરમાં એ વખતે તો રાણી સિક્કાના રૂપિયા હતા. 100 રૂપિયા જેના ઘરમાં હોય એ હારાવાળા કહેવાય, એવો જમાનો હશે. કે 18 રૂપિયાના ઘરમાં હતા. ખોળી ખોળી ચારે કોરથી ગોતી મૂડી મૂડી જે કાંઈ છે આમ હાડલા છેડામાં લઈને આવી કે લ્યો મહારાજ, કે મહારાજ 18 રૂપિયા હતા મારા ઘરે. એ 18 રૂપિયા લઈ ભગવાને ઓળખ્યા હોય તો હોય એટલા દઈ દેવાય ને. ઓળખ્યા એટલે 18 જ રૂપિયા ઘરમાં હતા. એ મહારાજે ખેસનો શેડો આમ કર્યો કે લ્યો આમાં નાખો, એમાં નાખ્યા. વસતા ખાસને મહારાજ કે હાલો કહી દો બધા લાઈનમાં આવી જાય, હાલો અમારે ભદ્રાસણ આપવું છે. એટલે પછી બધા મીડિયા આવવા મહારાજને એક એક રૂપિયો દેવા માંડ્યા. એ વખતે એક એક રૂપિયો એટલે કેવડો મોટો થાય, ગાડાને પૈ જેવો રૂપિયો કહેવાતો. તે મૂળ જે બ્રહ્મચારી પડખે સડી કે એ મહારાજ એ બે વચ્ચે એક આપો, અડધો અડધો આપો, આ ખૂટી જાહે, લાઈન તો મોટી થવા માંડી. એ સાધુ સંન્યાસી ગરીબ ગુરબા તો બધા લાઈનમાં આવ્યા. તે પછી બધાને ખબર પડી કે Swaminarayan Bhagwan કહેવાય છે ને ઈ છે વસતા બાપુને.
Swaminarayan Bhagwan રૂપિયો આપતા હાલો ને આપણે લઈ લઈ પરસાદીનો રાખશું, ભલે આપણે તાઈન નથી પણ પરસાદીનો. એ જાનવાળા એ માંડવાવાળા ને હો મોટી લાંબી લાઈન થઈ ગઈ હો, ગાડામાંથી ઉતરી ઉતરી આવવા મળ્યા. સ્વામિનારાયણ રૂપિયો આપે, હાલો સ્વામિનારાયણ રૂપિયો આપે. તે બ્રહ્મચારી વારઘડીએ કીધા કરે કે મહારાજ તમે એક એક મળ્યા છો લાઈનમાં બધા રૂપિયો દેવા, પણ આ ખૂટી જશે. મારે કે તમે ઊભા રહો બ્રહ્મચારી, બેહો બેહો. તે આખી લાઈનને જાનવાળાને માંડવાવાળાને ગામના જેટલાને પાદર હતા એટલાને મહારાજે રૂપિયો એક એક આપ્યો. પછી બધું પૂરું થયું. પછી મહારાજ કે ક્યાં ગયા ઓલા બાઈ? કે લ્યો તમારા રૂપિયા ગણી લ્યો, જેટલા તો ઘટતા એટલા પછી અમે પૂરા કરી દઈશું. તે પછી એના હાડલામાં રૂપિયા નાખ્યા. તે બાઈ તો એક વાર બેસીને ઢગલો કરીને ગણવા માંડ્યા. પછી કે મહારાજ 18 રૂપિયા થયા. તે મહારાજ કે લે બાઈ, તે તમારા રૂપિયા કંઈક ચમત્કારિક લાગે છે, 18 18 જ રહ્યા. અરે મહારાજ મારા રૂપિયા હું ચમત્કારી હોય, તમે ચમત્કારિક છો. આવું ચરિત્ર મહારાજે કારિયાણી ગામમાં કર્યું. મહારાજના તો અનંત આવા ચરિત્રો છે ને આવા ચરિત્ર જોઈને ઘણી ભરવાડ્યું, બીજા બાયું, ઘણા એને સત્સંગ.